નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે બજરંગ સેના દ્વારા શંખેશ્વરની અંદર ભવ્ય મહિલા મોરચાની મિટિંગનું આયોજન થયું. આ મિટિંગની અંદર ખૂબ જ વધારે મહિલાઓ બજરંગ સેના સંગઠન સાથે જોડાયા. હવે પાટણ ખાતે 21 જાન્યુઆરીએ ભવ્ય ભગવા યાત્રા પણ થશે, એની પણ ચર્ચા વિચારણા કરીને ખૂબ જ આગળ હવે મહિલા મોરચા હિન્દુત્વ માટે, ધર્મ માટેની સેવા માટે મેદાનમાં ઉતરી છે. તો બજરંગ સેનાનો મુખ્ય હેતુ છે કે હર ઘર હનુમાન ચાલીસા. તો આ મુખ્યના હેતુથી બજરંગ સેના ગુજરાતના દરેક ખૂણામાં ખૂબ જ આગળ વિકસિત થવા જઈ રહ્યું છે. અહેવાલ ભાવેશભાઈ ઠાકોર, Patvi Gujarati News, Tharad.
હું Hitesh Modi, Azad media live channel reporter. આજે શંખેશ્વરની અંદર આપણે જે મહિલા મોરચાની મિટિંગ કરી છે અને સાથે પાટણની પણ ટીમ અને કાર્યકર્તા ઉપસ્થિત હતા. આપણે પહેલા આપણા પાટણ જિલ્લાના અધ્યક્ષ એવા બકુલભાઈની સાથે એમનો પરિચય અને આગામી સમયમાં પાટણની અંદર શું કાર્ય કરવાના છે, ચલો જાણીએ. પહેલા તમારો પરિચય આપજો બકુલભાઈ.
હું બકુલજી હિન્દુ બોલું છું, પાટણથી, પાટણ જિલ્લા પ્રમુખ.
હવે આગામી સમયની અંદર પાટણની શું રૂપરેખા છે આ હિન્દુત્વ અને ધર્મ માટેની?
પાટણ અમારે 21 તારીખે ભવ્ય રેલી મોટી કાઢવાની છે. પાટણ શહેરના અંદર બહુ મોટા સંતો ભાઈઓ પધારવાના છે, બાઇકો સાથે રેલી કાઢવાની છે, આયોજન છે એવું અમારે.
હવે આપણી સમક્ષ પાટણના તાલુકા પ્રમુખ એવા અલ્પેશભાઈ આચાર્ય પણ ઉપસ્થિત છે, તો એ બી આપણને બે શબ્દો જણાવશે કે આગામી સમયમાં પાટણ તાલુકાની અંદર કેવું હિન્દુત્વ ધરાવશે. તો અલ્પેશભાઈ આપણને બે કહેશે.
પહેલા તો શ્રી રામ ભગવાનની જય બોલશું. બોલો જય શ્રી રામ. જય શ્રી રામ. હું કલ્પેશભાઈ આચાર્ય, પાટણ તાલુકા બજરંગ સેના પ્રમુખ. આગામી દિવસોમાં બજરંગ સેના દ્વારા અમે હિન્દુત્વની જાગૃતિ માટેના કાર્યક્રમો કરશું. એમાં હનુમાન ચાલીસા અને આગામી 21 તારીખના રોજ 21/1ના દિવસે પાટણની અંદર મહારેલીનું બજરંગ સેના દ્વારા અમે આયોજન કરેલું છે. તો તમામ હિન્દુ ભાઈઓના સાથ સહકાર આપી અંદર જોડાવા માટે મારું ભાવભર્યું આમંત્રણ છે.
હવે આખી પૂરી પાટણની ટીમ દ્વારા એક મોટી પહેલની આ જાહેરાત કરી છે કે 21/1/2023ના રવિવારના રોજ પાટણની અંદર ભવ્ય ભગવા યાત્રા આયોજિત કરી છે. તો દરેક લોકોએ આજે પાટણના જિલ્લા અધિકારીઓએ જે જાહેરાત કરી છે, તો દરેક લોકો આ રેલીમાં જોડાય.